નમસ્કાર મિત્રો, આજનું મારું મોતી છે સંઘર્ષ. જી હા મિત્રો, જીવનમાં ક્યારેક ક્યારેક આપણી પરિસ્થિતિઓ, આપણા જીવનમાં સંઘર્ષો ઘણા બધા હોતા હોય છે અને એ સંઘર્ષોની વચ્ચે આ સંઘર્ષો ક્યાંથી આવે છે આપણે ક્યારેય કલ્પના ના કરી હોય. તો આવા સંઘર્ષો જ્યારે પણ આપણા બધાના જીવનમાં આવે છે તો એ સંઘર્ષોથી લડવા માટેની પહેલાં તો હિંમત રાખો. બીજા નંબરમાં ઈશ્વર પર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા રાખો અને નિરંતર ધૈર્યતાથી ચાલતા રહો. વિશ્વાસ રાખો, આ સંઘર્ષો છે એમાંથી તમે નીકળી જશો અને શાંતિથી બેસીને વિચારશો ઉગ્ર થયા વિના, તો એ તમામ સંઘર્ષોમાંથી બચવાનો રસ્તો પણ તમને જરૂર મળશે. માટે શાંત મન અને શાંત ચિત્ત રાખી અને પ્રયત્નશીલ બનતા રહો. જોજો, સંઘર્ષો દૂર થઈ જશે. ધન્યવાદ.